જો આપણું અહીંથી જોઈ લો તમે ખડ કે ખડ થઈ ગયું છે. આપણે ગયા છીએ અહીંથી. હાલો, આપણે ગયા છીએ અહીંથી. આ કહો પાદરો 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 ગયા ગયા. સાટા આવી ગયા એટલે અને હાલતા ભી પડા છે અહીંયા. જો જો, હા, કાઢતું નથી, ભાઈ ભાઈ કરે. બન્યા રહીજો. તો આપણે પાછા આ સેટઅપ પૂજી જાય છે. હા, પાછું શરૂ કર્યું છે. તો લાઈવમાં એમાં આપણે બન્યા રહીજો, કે ફોન ખિસ્સામાં હોય બંધ થઈ ગયું હોય, ખબર હોય નહીં. એટલે આટલામાં લીલું પડે એટલે અહીંથી બહુ જો હાલતું નથી. કાગા ગયા છે પછી હાલ છે. જો ઉપાડા ફરા જાય ઉપાડા.
જો હવે ઉપાડ્યો, એ ભરાઈ ગયો ઉપાડો. તો એટલે જો વરસાદ આવી ગયો એટલે તો કેવી મસ્ત લીલી લીલી વનરાય છે. તો આ બાજુ અમારું ઉંબટ છે, તમે જોઈ શકો છો એ કેવી મસ્ત મસ્ત લીલી વાડીઓ લાગે. રમા શું છે, દી ઉગ્યો નથી ને એટલે વાદળ આવી ગયું છે, એટલે તમને થોડુંક આમ ડીમ દેખાય છે. તો આમાં બે જણાની કમેન્ટ આવી છે, પણ ઇંગ્લિશમાં લખ્યું છે એટલે આપણને તો વાંચતા નથી આવડતું ભાઈ. જે હોય જો જોતા હો તો બધા એક રીત મોકલજો કે એમાં ઇંગ્લિશમાં આપણને ફાવતું નથી. બધાને જે લખ્યું હોય આપણે કમેન્ટ કરીએ અને જય માતાજી. હે હલવાઈ ગયો હશે ગારો. હમ.
હવે તો વાદળ આવી ગયા એટલે અંધારું લાગતું છે તમને. તો આપણે જો સરસ મજાનું તો અહીંથી હાલે છે. જો તો આવું થાય મિત્રો, આપણે હલવાઈ જાય, જો ઉપાડા આવી જાય ઉપાડા. હા મિત્રો, એક જાતની છે ને આપણે આમ ગણો ને તો કસરત કહેવાય. પેલું દોડવા જવું પડે, દોડવા ના જવું પડે, જોવા કસરત થાય તો. કેમ કે તો ખિસ્સામાં પડ્યો એટલે મને કાંઈ દેખાતું નથી કે કે ફોન પકડ્યું તો લગભગ ખાઈ હરખું હાલે ને, કેમ કે કપાન છોડવા કાઢ નાખે, ગાળો લેવી ને એટલે. જો આપણે વાસે થઈ ગયા છે એટલે ફોન લીધો. જો હમા શેઢો પણ છે, હું વાદળ આવી ગયું છે ને એટલે નહીં દેખાઈ દેતું વાદળ. તો મિત્રો તો ફોન ખિસ્સામાં હોય એટલે તમે પાછા મિત્રો કરતા રહીજો, જોતા હોય નો હરખું દેખાતું.
કેમ કે ફોન ખિસ્સામાં આ બધું રામ ભરોસે અમને ઉતારતા હોય એટલે નો હરખું દેખાતું એટલે દેખાતું હોય હાથી આવી ગયું તો પાછા કોમેન્ટ કરજો, ગુજરાતીમાં કરજો, કેમ કે આપણને એવું ઇંગ્લિશ ફિંગ્લિશ આપણને ન ફાવે. આપણે રહીએ ગુજરાતી માણસ એટલે બોલવાનું ગુજરાતી. મિત્રો જોતા હોય એ બધાને અત્યારે આપણે વિનંતી કરી છે કે કોઈને ખેતી કામ કરવું હોય તો જો આવી રીતે કરવું પડે. હાથી હાથી કોઈ ન આવડતું હોય તો જો આવી રીતે આમ ધીમું ધીમું હાલ્યું જાય તો અમુક લોકોને શેર કરજો એટલે એ જોવે કે હાથે હાથી જો આવું સરસ હાલે. જો ઉપાડ આવી જાય એટલે આમ ધડાઈ જાય. એમ કે મિત્રો આપણે આખું હોય એટલે તો પેલા બળદને આપણે ધરવા પડે, બળદ ધરાઈ ગયેલો જ હોય, આપણે સવારમાં સિરાઈ લીધું હોય એટલે તરત તૈયાર જ. અને આપણે જેટલો ગાળો લેવો હોય એટલો કપાટ તો લઈ શકીએ. ને ટાંડા છે તો ઉપાડવા જો હલવાઈ ગયું. એ હાલે.
તો મિત્રો, તમારા બે ખડ દો તો આ બીજી ફેરું ફાંકી હાલે. એમાં મારો ખડ દો. આમાં તો ઓલા કડીક શેઢો થઈ ગયો એટલે પડતું નહીં. તો બધા મિત્રોને જય માતાજી. તો આપણે કરી લાઈક ઘડીક બંધ.